શહેર SOGએ મોડી રાત્રે નવાબવાડામાં રેડ કરીને લાખો રૂપિયાની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યાની માહિતી સામે આવી છે. છેલ્લા કેટલાય સમયથી શહેરની અંદર ડ્રગ્સનો કારોબાર ખૂબ ફૂલ્યો ફાલ્યો છે. દેશના યુવાધનને બરબાદ કરવા માટે ડ્રગ્સના ધંધામાં હાથ અજમાવતા અનેક તત્વો પોલીસની ચુંગલમાં ફસાયા છે. નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ ડ્રગ્સ સંબંધિત કાર્યવાહી કરવાના અનેક બનાવો છેલ્લા કેટલાક સમયથી વધ્યા છે. ત્યારે ગત મોડી રાત્રે SOGને બાતમી મળી હતી કે નવાબવાડા વિસ્તારમાં એમડી ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મળી હતી. બાતમીના આધારે મોડી રાત્રે SOGની ટીમ નવાબવાડા ખાતે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ રેડ દરમિયાન SOGને લાખોની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હોવાની પ્રાથમિક માહિતી હાલ તો બહાર આવી છે. આ દરોડા અંગે SOG હજી કામગીરીમાં હોવાથી આ ડ્રગ્સ કોની પાસેથી કેટલી કિંમતનું જપ્ત કરવામાં આવ્યું છે તેની માહિતી મળી નથી. ટૂંક સમયમાં જ SOG દ્વારા આ દરોડા અંગે કરેલ કામગીરીની વિગતો જાહેર કરવામાં આવશે.